Friends, welcome to Meaning in Gujarati channel.
Security. Security શબ્દનો અર્થ સુરક્ષા, સલામતી, બાંયધરી, જામીનગીરી, ચોરી વગેરેથી સંરક્ષણ કરનારી સંસ્થા કે શેર સર્ટિફિકેટ થાય છે. Security શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The security guard checked my ID at the gate. અર્થાત સિક્યોરિટી ગાર્ડે ગેટ પર મારું આઈડી તપાસ્યું. એક બીજું ઉદાહરણ જોઈએ. I feel a sense of security when I am with my family. અર્થાત જ્યારે હું મારા પરિવાર સાથે હોઉં છું ત્યારે મને સુરક્ષાની લાગણી અનુભવાય છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The company has implemented new security measures. અર્થાત કંપનીએ નવા સુરક્ષા પગલાં લાગુ કર્યા છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.